નમસ્કાર મિત્રો, હું છું આપનો પ્રિય દોસ્ત વિનોદ અને આપ જોઈ રહ્યા છો Crazy Star Gujarati. તો મિત્રો, એક દાદાના ચમત્કાર સાથે હું આ વિડીયો લઈને આવી રહ્યો છું. આખરે ચમત્કાર શું છે એ પણ આગળ હું જણાવીશ, પૂરી વાત પણ જણાવીશ, એ પણ ટૂંકી શોર્ટ, એટલે આપણે લાંબો વિડીયો કરવાનો નથી, 5-10 મિનિટનો, ફક્ત 2 મિનિટનો થશે, તો વિડીયોને પૂરો થશે. તો મિત્રો, જ્યારે એક બેન પરીક્ષા ભરવા જઈ રહ્યા હોય છે ત્યારે ભોળાદની બાજુમાંથી નીકળે છે, ત્યારે કે ચાલો કે હું દાદાના દર્શન કરી આવું. જ્યારે એ બેન દાદાના દર્શન કરવા જાય છે અને એ બેને મહેનત પણ બહુ સારી કરેલી હોય છે. જ્યારે દાદા દર્શન કરીને જાય છે અને દાદા એવું કહે છે, એ પણ હું વિડીયો તમને આગળ બતાવીશ કે એ બેન ગુજરાતમાં ફર્સ્ટ આવેલા છે, ખાલી દાદાના દર્શન કરવા ગયા હતા. જો મિત્રો, હું અંધશ્રદ્ધા તરફ લઈ જવાનું કોઈ કાર્ય નથી કરતો નથી અને અંધશ્રદ્ધા હોય એમાં પડવું પણ નહીં. મિત્રો, આ તો શ્રદ્ધાનો વિષય છે અને પોતાની મહેનત હોવી જોઈએ અને ભગવાન પ્રત્યે લાગણી હોવી જોઈએ, એટલે કામ તમારું થાય છે. એ આ બેનને પ્રમાણ કરીને આપી દીધું છે. તો ચાલો, દાદા આખરે શું કહે છે જોઈ લો આ સાઈડમાં વિડીયો, અને ગમે તો યાર સુરાપુરા દાદા લખી નાખજો, બને તો શેર કરી દેજો અને દિલથી લાઈક કરી નાખજો.
પણ એ બેન ટેક્સી અહીં ભાડે કરીને અહીં આયા અને દાદાના દર્શન કર્યા. અંધશ્રદ્ધામાં નથી નાખતો, અર્થનો અનર્થ ના કરતા. અને એને એમ થયું કે લાય દાદાના દર્શન કરી આવું, તો દાદાની કંઈક અમી દ્રષ્ટિ પડી જાય અને કંઈક બેડો પાર થઈ જાય. અને એ બેન અહીં આયા, મને મળ્યા, મન કે દાદા જીપીએસસી ની એક્ઝામ છે. મેં કીધું બેન હું તો ભણ માણસ છું, મને ક્યાં પૂછો છો? પણ જો તમારો સાચો ભાવ હશે, તમારા વડવાની પુણ્ય છે, અને તમારું જો કદાચ 2 કલાકનું અહીં દોડીને આવું મારા ઠાકરે ચોપડે નોંધ્યું હોય છે, તો મારો ઠાકર તને ખાલી હાથે નહીં જવા દે. આટલું મેં વચન આપ્યું હતું. મેં દાણા નતા જોયા, એને હિંમત આપી હતી ભગવાન ઉપર ભરોસો રાખજે અને જે તે વાંચેલું છે, તારી મહેનત છે, એ યાદ કરી કરી લખજે, મારો ઠાકર યાદ કરાવવા જરૂર આવશે ભાઈ. અને આ જે બેનનું રિઝલ્ટ 4 દિવસ મોર આવ્યું, ગુજરાતમાં ફર્સ્ટ નંબર આવ્યો ભાઈ. એટલે આ તમારી મહેનત અને ધર્મ ઉપર વિશ્વાસ હોય.
તો મિત્રો, વિડીયો સારો લાગ્યો હશે તો યાર એક લાઈક કરી નાખજો અને સુરાપુરા દાદા તો તમે દિલથી માનતા હશો એટલે આ વિડીયો જોયો એટલે લખી નાખજો.